મારું નામ વાઘેલા રસિકભાઈ બચુભાઈ છે. હું ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નોંધણા ગામનો વતની છું. ત્યાં વલીપોર વિસ્તારમાં મારી 2 એકર જમીન છે. ત્યાં મારે એક મોટો પ્રશ્ન ઊભો થયેલો છે કે સેચ કંપની સ્ટર્લિંગ દ્વારા જે બાજુવાળાનો જમીન ખોદી માટી લીધેલી છે, ત્યાંથી મારા ખેતરમાં મોટા પાયે ખૂબ ધોવાણ થઈ ગયેલું છે. ત્યાંથી હું 15 વર્ષથી જમીન ખેડી શકતો નથી અને મારું જમીન બંજર જેવું થઈ ગયું છે અને કાંઈ પાક લેવાનો સમસ્યા ઊભી થતી નથી. એટલે હું કંપનીવાળાને એક જ રિક્વેસ્ટ કરું છું કે મારી જમીનનું ધોવાણ અટકાવવા ગમે તે તમે કરો, પણ જમીન ધોવાણ અટકાવવાનો પ્રયાસ કરો અને મને મારી જે ખોદાણ થયેલું છે, જમીન ધોવાણ થઈ તે માટી પૂરી આલો.
કોણે માટી ખોદેલી છે?
સેજ કંપનીવાળાએ.
બરાબર. ક્યાં આવેલું છે સેજ?
સેજ આ સારો સારો સ્ટર્લિંગમાં આવ્યું છે. સારો કંપની, પીઆઈ કંપની બને છે. ત્યાં આગળ સેજ કંપનીવાળાએ બધું લોકોની જમીન રાખીને માટી લીધેલી છે.
તમે ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
અમે તો તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર સાહેબશ્રીને ને ત્યાં સેજ કંપનીવાળાની વારંવાર રજૂઆત કરી છે અને મેં એક તો ભરૂચ હોતે અરજી મોકલી હતી, પણ એમનો કોઈ જવાબ એ લોકોને આવતો નથી ને અમારા ગરીબની લોકો કોઈ સાંભળતું નથી.